પાલિકામાં સ્વચ્છતા અને રિવ્યુ બેઠક અંગે બેઠક મળી. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આજે સ્વચ્છતા અને કામોના રિવ્યુ બાબતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. મ્યુનિસિપલ કમિશનરના અધ્યક્ષસ્થાનમાં મળેલી બેઠકમાં Deputy Municipal Commissioner, Assistant Municipal Commissioner, Sanitary Inspector અને વિવિધ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. આ બેઠકમાં સ્વચ્છતામાં સો ટકા કામગીરી બાબતે અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. મુખ્ય રોડ સિવાય ગલીઓમાં પણ સફાઈ થાય તે બાબતે જણાવવામાં આવ્યું હતું. આ સિવાય રાત્રિ સફાઈની કામગીરી પર ભાર મૂકવામાં આવ્યો તેવી સૂચના આપવામાં આવી છે. હાલમાં શહેરમાં નવીન ગટર લાઇન લગાવવાની કામગીરી મોટા પ્રમાણમાં ચાલી રહી છે, ત્યારે નાગરિકોના સાથ સહકાર આપવા મ્યુનિસિપલ કમિશનર દ્વારા અપીલ કરવામાં આવી અને જણાવ્યું કે વર્ષો બાદ નાની ગટરમાંથી મોટી લાઇન નાખવામાં આવી રહી છે, જેથી લોકોને લાંબે ગાળે આ ફાયદો મળવાનો છે. આ કામગીરી રાત દિવસ કરી જલ્દીથી પૂર્ણ થાય તે માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. આ સિવાય પાર્કિંગ, ટ્રાફિક સહિતની બાબતો પર ધ્યાન લેવામાં આવી રહ્યું છે. આવનારા ભવિષ્યના કામો અને ચાલી રહેલ કામો બાબતે ચર્ચા કરી રિવ્યુમાં લેવામાં આવ્યા હતા. વધુ માહિતી મ્યુનિસિપલ કમિશનરે આપી હતી.
અ, આજે અ, સૌપ્રથમ જે રિવ્યૂ બેઠકમાં અમે અ, સ્વચ્છ સર્વેક્ષણ બાબતમાં જે તૈયારીઓ છે અ, વડોદરા માટે, એ બાબતનું અ, એક અ, લગભગ કલાકનું અમે ચર્ચા કરવામાં આવ્યું. તમામ આસિસ્ટન્ટ કમિશનર્સ, અ, તમામ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર્સ, અ, વોર્ડના સેનિટરી ઇન્સ્પેક્ટર્સ અને સિનિયર સેનિટરી ઇન્સ્પેક્ટર્સ અ, સાથે અ, પરામર્શ કરીને મિટિંગ લીધી છે. એમાં ફરી અમે જે સારા પરફોર્મિંગ પાંચ વોર્ડ્સ અને ખરાબ પરફોર્મિંગ પાંચ વોર્ડ્સ કયા કયા છે સૂચના આપી છે, અ, જેથી કરીને રોડ સ્વીપિંગ મશીન્સ દ્વારા પણ કામ થાય. આવનારા દિવસોમાં, આવતા અઠવાડિયામાં કદાચ એક દિવસ અમે અ, આખા જે ડિપાર્ટમેન્ટ જે ઇન્વોલ્વ છે એ અને સેનિટરી ડિપાર્ટમેન્ટ એક સંયુક્ત મિટિંગ કરીશું, જેથી કરીને એ કોર્ડિનેશન સારી રીતે થાય. કોલેજીસ, જાહેર સંસ્થાઓમાં પણ ખૂબ આઈઈસી એક્ટિવિટીઝ કરીને લોકોમાં એક સિવિક સેન્સ, લોકોમાં જવાબદારી સ્વચ્છતા ઉપર આવે એના ઉપર વધારે વધારે ભાર મૂકીએ છીએ. જે રીતનું નક્કી થયું, અ, આવનારા દિવસોમાં તમામ બ્રિજીસને જે ડસ્ટ અને ધૂળ મિટ્ટીથી લાગ્યું છે એને આપણે ટ્રીટેડ વોટર, જે ટ્રીટેડ રેસિડ્યુઅલ વોટર છે, અ, જે અનનેસેસરી પાણી નદીમાં જતા હોય છે, એને કલેક્ટ કરીને અમે બ્રિજીસની સાફ સફાઈમાં અ, કરવાનું શરૂ કર્યું, નક્કી કરવાનું છે. સાથે સાથ બ્રિજીસ સાથે દરેક road, ward wise, zone wise એક એક રોડનું પણ સફાઈ કરવાની જરૂરિયાત છે, કારણ કે સિટીમાં બહુ બધું ડસ્ટ વધારે થઈ ગયું છે. સાથે સાથ ડિવાઈડરની અંદર જે ઝાડ છે એમાં પણ ઘણી બધી ડસ્ટ આવી ગયું છે, એને પણ ક્લીન કરવામાં આવશે, જેથી કરીને એર ક્વોલિટી સિટીમાં ઇમ્પ્રુવમેન્ટ જોવા મળશે.
સાથે સાથ આવનારા એક દેઢ મહિનામાં જેટલા પણ સિટીની અંદર નાનું મોટું પોટહોલ્સ છે, જે ડીએલપી રોડ સિવાયનું પોટહોલ્સ છે, એના ઉપર કામગીરી કરવા માટે પણ સૂચના આપી છે. અને જે કામગીરી બરાબર ના કરવા લોકો અધરવાઇઝ પાણી ડ્રેનેજના કામ લીધા પછી જે પ્રોપર પેચવર્ક ના કરતા હોય એવા કોન્ટ્રાક્ટર્સને પણ પેનલ્ટી લેવા માટે આજે સૂચના આપી છે. આવનારા દિવસોમાં રોડ ઉપર બધા વધારે ફોકસની બહાર મૂકીશું. જે સવારે નીકળતા લેબર્સ માટે લેબર ચોકની વાત કરી હતી, એ ચારો ઝોનમાં લેબર ચોકની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. અત્યારે સિટીની અંદર મોટા આપણા એક મોટી સમસ્યા છે કે ડ્રેનેજની કામ, પુશથ્રુ કામ આખા સિટીમાં ચાલી રહ્યા છે. જે અમે વર્ષોથી જે નાના ડ્રેનેજના લાઇન્સને ચેન્જ કરીને મોટા ડ્રેનેજ લાઇન્સ નાખી રહ્યા છે, એને કદાચ પબ્લિકને એવું લાગતું છે કે આખા સિટીને ખોદી નાખ્યું છે અને કામગીરી ઝડપી થવા જોઈએ. અમે ચોવીસ કલાક કામગીરી કરવાનું કીધું છે, પુશથ્રુથી કરવાનું કીધું છે, બે ત્રણ મહિનાની અંદર આ કામગીરી પૂરું કરવા માટે કીધું છે. એટલે ફેઝ વાઇઝ એને કરવાનું પણ સૂચના આપી છે, જેથી કરીને drainage department, storm water department અને વોટર સપ્લાય ડિપાર્ટમેન્ટને આ કડક સૂચના કીધું છે કે લોકોની પરેશાની ઓછું થાય, ડાયવર્ઝન્સ ઓછું થાય, એ બાબતની તૈયારી કરવાનું કીધું છે. અમે વડોદરાની નાગરિકો પાસેથી એક પેશન્સ લેવલની અપેક્ષા રાખીએ છીએ કે આ ઐતિહાસિક કામ છે જે અત્યારે કરવાની જરૂરિયાત છે, જેથી કરીને આપણે પૂર જેવા પરિસ્થિતિ ના જાય એના માટે આ તૈયારીઓ છે. એટલે લગભગ પાંચ પચાસ સાઠ વર્ષ પછી આ મોટા ડ્રેનેજ લાઇન્સ અમે નાખી રહ્યા છે. ઘણા બધા લોકોને ઓપન રોડ ના કરવો પડે એટલે પુશથ્રુ ટેકનોલોજી કરી રહ્યા છે, એટલે થોડું પેશન્સ રાખવાની જરૂરિયાત છે. અમે ક્ષમા માંગીએ છીએ કે એનાથી કોઈને તકલીફ પડતું હોય. વી અન્ડરસ્ટેન્ડ ટ્રાફિક જામ ઘણું બધું થતું જાય છે, એટલે સિટી ટ્રાફિક પોલીસ સાથે પણ એક મિટિંગ કરીને આવનારા દિવસોમાં ટ્રાફિક જંકશન્સ અને કયા કયા જગ્યામાં પબ્લિકનું વધારે ભારણ પડતું જાય ત્યાં બ્રિજ કન્સ્ટ્રક્શન્સ, ત્યાં ઓવરબ્રિજીસ, ત્યાં ટ્રાફિક ડાયવર્ઝન્સ અને ત્યાં ટ્રાફિક આઇલેન્ડ્સનું કામગીરીની પ્લાનિંગ શરૂ થઈ ગઈ છે. એટલે ટૂંકા સમયમાં આનું પણ કામગીરી શરૂ કરવામાં આવશે. સાથે સાથ સિટી સિવિક સેન્ટર્સની જે અમે વાત કરી, અર્બન સિટીઝન્સની ગ્રીવન્સ એડ્રેસિંગ માટે, એ સિટીઝન્સ સિવિક સેન્ટરની કામગીરી પણ પ્લાનિંગમાં શરૂ કરી દેવામાં આવી છે. સાથે સાથ બિલ્ડિંગ પ્રોજેક્ટ અંતર્ગત જે નવા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સીસ, નવા ઓડિટોરિયમ્સ અને નવા જે બિલ્ડિંગ્સ છે એ તમામનું પણ આયોજન ટેન્ડર પ્રી ટેન્ડર સ્ટેજમાં જતું રહ્યું છે. ઝૂ વિભાગમાં પણ લગભગ છ થી સાત સ્ટ્રક્ચર્સ જે ફાઇનલ થઈ ગયું છે એ પ્રી ટેન્ડર સ્ટેજમાં લઈ લીધું છે. એટલે આવનારા દિવસોમાં નવું વોટર સ્ટ્રક્ચર્સ, નવું રેપ્ટાઇલ પાર્ક, આ બધું ઝૂમાં પણ જોવા મળશે. આ કામગીરી શરૂ કરી દેવામાં આવશે. અર્બન હોમલેસ માટે જે અમે યુસીડી ડિપાર્ટમેન્ટ દ્વારા અર્બન હોમલેસ છે એમના માટે ખાવા પીવાનું પણ વ્યવસ્થા થોડું કરવાનું મેં નક્કી કર્યું છે, કોઈ સંસ્થા દ્વારા અથવા કોઈ સીએસઆર દ્વારા, જેથી કરીને એ લોકોની રોડમાં સાઈડમાં રસોડા ના કરવું પડે અને આ લોકો આનાથી ઘણું બધું સિટીનું ઇમેજ પણ થોડું ખરાબ થાય છે, એને પણ આવરી લાવવાના આપણી યુસીડી વિભાગ દ્વારા એ કરવા માટે મેં સૂચના આપી છે. સ્ટ્રે ડોગ્સ માટે પણ એક મેજર ઇસ્યુ છે. સ્ટ્રે ડોગ્સ માટે અત્યારે જે નવું બજેટમાં પણ સમાવેશ કર્યું છે કે ચારો ઝોનમાં એક એક effective veterinary animal hospital P P P મોડમાં બની જાય અને સ્ટ્રે ડોગ્સને આ ત્યાં અમે પ્રોટેક્શન કરી શકાય, એને મેન્ટેન કરી શકાય, એ બાબતની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. એટલે આવનારા દિવસોમાં zone wise one veterinary hospital plus stray dogs conservation centre એ કરીશું. અને કેટલ પોન્ડમાંથી અત્યારે કલેક્ટરશ્રી જોડે ચર્ચા કરીને સિટીની બહાર અમે જમીન લીધી છે, એમાં પણ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. સાથે સાથ જે એબીસી રૂલ્સ છે, એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સ છે સ્ટરલાઇઝેશન બાબતમાં, એને પણ અમલીકરણમાં લાવવાનું કીધું છે. ફાયર સેફ્ટી સર્ટિફિકેટ જે પેન્ડિંગ છે હોસ્પિટલ્સ અને મોટા ઇમારતોમાં, આ તમામમાં અત્યારે ઝુંબેશ રીતે સર્વે કરીને ફાયર એનઓસી ઇસ્યુ કરવાનું કીધું છે. જેના પાસે ફાયર એનઓસી નથી અને બિનકાયદેસર ચલાવતા હોય એના ઉપર કડક કાર્યવાહી કરવા માટે પણ સૂચના આપી છે. સાથે સાથ જે બે હજાર એકવીસ પહેલાં જે ઇમ્પેક્ટમાં જે આવનારા ઇમારતો છે એને રેગ્યુલરાઇઝ કરવા માટે જે આપણા વીએમસીની આવકનું પણ એક મેજર સ્ત્રોત છે. અમે ઇમ્પેક્ટમાં જે પણ પેન્ડન્સી છે, એના કારણે આવક બાકી છે, એ તમામ ઇમારતોની યાદી બનાવવાનું અને અત્યારે જે આકારની અત્યારે જે સર્વે થયું છે, આ સર્વેના આધારે કંઈ આવકની અછત થાય તો એને મેચ કરવા માટે લેન્ડ એન્ડ એસ્ટેટ્સ અને ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટ અને સાથે સાથ ટેક્સ ડિપાર્ટમેન્ટને જોડીને સંયુક્ત કામગીરી રિપોર્ટ માંગ્યો છે, જેથી કરીને અમને ખબર પડશે કે સિટીની અંદર કયા કયા ઇમારતોમાં પ્રોપર આકારણી થયું છે, પ્રોપર ટેક્સ આવે છે અને કંઈ બાકી આવતું હોય અને વધારાનું બાંધકામ થતું થયું હોય બે હજાર એકવીસ પહેલાં, એટલે ઇમ્પેક્ટમાં રેગ્યુલરાઇઝ કરવાની જે પ્રક્રિયા છે એમાં રેગ્યુલરાઇઝ કરીને આવક લેવાની વાત છે. પણ બે હજાર એકવીસ પછીનું જે છે એમાં ગેરકાયદેસર બાંધકામ હોય તો એના ઉપર કાર્યવાહી કરવા માટે અમે અમે સૂચના આપી છે. સાથે સાથે જે ગ્રીવન્સ રિડ્રેસલ સિસ્ટમ છે પબ્લિકનું, ફોન કોલ્સ મારફતે, ઈમેલ્સ મારફતે, વોટ્સએપ મારફતે આવી રહ્યા છે, એમાં પણ જે પણ યુઝર ફ્રેન્ડલી સિસ્ટમ કરાવવાની છે એમાં પણ કરવાનું કીધું છે. ખાસ કરીને સ્વચ્છતા બાબતમાં અને પાણી ડ્રેનેજ ઉભરાવાની બાબતની જે કમ્પ્લેન્ટ્સ છે એને તાત્કાલિક ધોરણે પહોંચી વળવા માટે તમામ ડીઈઝને સૂચના આપી છે વોર્ડ લેવલમાં કરવા માટે. અને સિટીની અંદર આવનારા દિવસોની જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એને જીઆઈએસ મેપિંગમાં અંદર લેવા જવાની પણ પ્લાનિંગ છે, એ પણ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. સાથે સાથ જે ડિલેપિડેટેડ બિલ્ડિંગ્સ અને બ્રિજીસ છે, જે ઇમારતો જે ખરાબ કન્ડિશનમાં છે એની પણ ખાસ સર્વે તાત્કાલિક ધોરણે કરવાનું અને એમાં કંઈ રહેવા લાયક ના હોય એને તાત્કાલિક ધોરણે વેકેટ કરવાનું, નોટિસ ઇસ્યુ કરવાનું અને ડેમોલિશ કરવાનું પણ સૂચના આપી છે. આપ લોકોને પણ કંઈ ધ્યાનમાં કંઈ આવતું હોય તો અમને જણાવજો, એના ઉપર કાર્યવાહી કરવાનું શરૂ કર્યું છે. અને જે રિક્રુટમેન્ટ કેલેન્ડર છે, અમે હવે class one, class two, class three અધિકારીનું જે રિક્રુટમેન્ટ કેલેન્ડર છે અને જે કોન્ટ્રાક્ચ્યુઅલ સિસ્ટમમાં પણ આસિસ્ટન્ટ એન્જિનિયર્સને પણ લેવાનું છે, એ પ્રક્રિયા પણ શરૂ કરી દેવામાં આવી છે, જેથી કરીને જે રિક્રુટમેન્ટના કારણે વીએમસીમાં હ્યુમન મેન પાવરનું અછત છે એને પહોંચી વળવા માટે કામગીરી શરૂ કરીશું. મેજરલી એક સિટી ઇકોનોમિક માસ્ટર પ્લાન જે ગ્રીડ મારફતે બનાવી રહ્યા છે, રિજનલ ઇકોનોમિક માસ્ટર પ્લાન સાથે city economic master plan G I S based બનાવવાનું આરએફપી અમે શરૂ કરી રહ્યા છે. એટલે અર્બન પ્લાનર્સની પ્રીબિટ્સ પણ બોલાવ્યા છે કે જીડીસીઆર પ્રમાણે સિટીનું ડેવલપમેન્ટ ક્યાં હોવું જોઈએ, કેવી રીતે હોવું જોઈએ, ઇકોનોમિક માસ્ટર પ્લાનમાં જે સિટી બિઝનેસ ડિસ્ટ્રિક્ટ છે એ ક્યાં આવવું જોઈએ અને આઇકોનિક રોડ જે ચાર ગૌરવપથ કર્યું છે આવા જેવા દરેક ઝોનમાં ચાર ચાર આઇકોનિક રોડ્સ બનવું જોઈએ, જેથી કરીને આવનારા દિવસોમાં વધારે રોડ્સ કરીશું. પણ અત્યારે હાલ પૂરતું એક્ઝિસ્ટિંગ રોડ્સને ના તોડતા ઓજી વિસ્તારમાં નવા રોડ્સમાં વધારે અમે પ્રામાણિકતા આપી રહ્યા છે, જેથી કરીને વધારે વધારે iconic roads, wall to wall tiling roads ત્યાં આવશે. અને સાથે સાથ જે ઝૂ બાબતમાં અને આજવા બાબતમાં વાત થઈ હતી, મ્યુઝિકલ ફાઉન્ટન્સ જે જૂના વડોદરાની ઓળખાણ હતી ફાઉન્ટન્સ, એને પણ ફરી શરૂ કરવા માટે અથવા નવું કરવા માટે કયા કયા કરવું જોઈએ એના ડીપીઆર બનાવવાનું શરૂ કરી છે. ત્યાં એક આઇકોનિક એક્વેરિયમની વાત કરી હતી, એની માટે પણ પ્લાનિંગ શરૂ કરી છે અને આવનારા દિવસોમાં ત્યાં એક લિનિયર પાર્ક અને ઝૂ જે મોટી પ્લાનિંગ ચાલી રહ્યા છે, આજે એનું પણ રિવ્યૂ કરવામાં આવ્યું. એટલે આવનારા દિવસોમાં આજવા રિઝર્વાયરની આજુબાજુમાં જે મોટી એરિયા છે ત્યાં આઇકોનિક પ્રોજેક્ટ્સ કરવા માટે અત્યારે જે પ્લાનિંગ છે એ આગળ લઈ જવા માટે નક્કી કર્યું છે અને જે પણ કામો બજેટમાં સૂચવ્યું છે એ આવનારા દિવસોમાં જનરલ બોડીમાં પાસ થશે. આના સંલગ્નમાં જે પોલિસીસ છે એ પોલિસીસના ચૌદ પોલિસીસની ઉપર પણ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. એટલે આવનારા દિવસોમાં વડોદરા સિટીની પોલિસી ડ્રિવન અપ્રોચમાં લઈ જવા માટે જે વાત હતી એને ફૂલ જોશમાં લઈ જવા માટે નક્કી કર્યું છે. સાથે સાથ પાર્કિંગ પોલિસી અને સ્ટ્રીટ વેન્ડિંગ પોલિસી જે પાસ થઈ છે એને આધારે ટાઉન વેન્ડિંગ કમિટીની રચના કરવા માટેની પ્રક્રિયા શરૂ કરી છે. સાથે સાથ સ્ટ્રીટ વેન્ડિંગ અને હોકિંગ ઝોન્સની જે જાહેરાતો આપવાની છે એ પણ ટીવીસી દ્વારા ફરી કરવામાં આવશે અને ટીવીસી ફાઇનલ થયા પછી અને પાર્કિંગ લોટ્સ માટે હંડ્રેડ પ્લોટ્સ જે આઈડેન્ટિફાઈ કર્યા છે, આ પાર્કિંગ પ્લોટ્સમાં કઈ કઈ જગ્યા માટે અલગ અલગ ટેન્ડર્સ કરીને પે એન્ડ પાર્કિંગ સુવિધા કરવા માટે પણ ટેન્ડર શરૂ કરી દેવામાં આવે છે અને સાથે ટોઈંગ ગાડીઓની પ્રક્રિયા પણ ખરીદવાની પ્રક્રિયા શરૂ કરી દી છે. એટલે પાર્કિંગ, ટ્રાફિકની સમસ્યા અને સ્ટ્રીટ વેન્ડિંગ બાબતમાં ઘણું ફેરફારો લાવવા માટે અત્યારે મહેનત ચાલી રહ્યા છે. સ્વચ્છ સર્વેક્ષણના ભાગરૂપે અને સિટીને ઓવરઓલ સ્વચ્છ રાખવા માટે આ તમામ જરૂરિયાત છે, એ પ્રમાણે આવનારા દિવસોમાં કાર્યવાહી કરવાનું નક્કી કર્યું છે.
સર, ઇલેક્શન વોર્ડ નંબર એકમાં નવા યાર્ડમાં રોડ બનીને પાંચથી છ દિવસમાં પાછો એ રોડ ખોદી નાખવામાં આવ્યો છે. હવે ત્યાં ડ્રેનેજ લાઈન નાખવામાં આવી રહી છે. પહેલાં રોડ બને છે, પછી પાછું એને ખોદવામાં આવે છે અને ડ્રેનેજ લાઈન નાખવામાં આવે છે. કઈ રીતે આને જુઓ છો?
એ સ્પેસિફિક ઇસ્યુ મને ધ્યાનમાં આપી મૂક્યું છે, હું આજે રિવ્યૂ કરી લઉં છું. આજે પણ ફરીથી ડ્રેનેજ સિસ્ટમ અને ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ એ જ સૂચના આપી છે કે પરમિશન વગર જે પહેલાં ઝોનમાંથી પરમિશન આપતા હતા ખોદવા માટે એ બંધ કરવામાં આવ્યું છે. હવેથી સિટી એન્જિનિયર લેવલમાં પરમિશન કરવામાં આપવામાં આવશે અને મ્યુનિસિપલ કમિશનર ધ્યાને લઈને જ કરવામાં આવશે, જેથી કરીને આવા કોઈ પણ સંજોગોમાં નવા રોડ બન્યા પછી તાત્કાલિક ધોરણે કોઈ પણ કોન્ટ્રાક્ટ એજન્સી દ્વારા ખોદવામાં ના આવે. પણ આજે આપે આજે મને રજૂઆત કરી છે, ધ્યાનમાં મૂક્યું છે, એના ઉપર હું રિવ્યૂ કરીશું અને આવું સંજોગો ના બને એના માટે કાળજી રાખીશું. પણ કયા સંજોગોમાં ખોદવામાં આવ્યું છે એ પણ જોવા લાયક છે, અમે જોઈને પછી અમને જવાબ આપીશું.